તો પહેલો સાડી જે હું લઈને આવી છું એ ફ્લોરલ પ્રિન્ટ પર છે. એમ તો બધી જ મોસ્ટલી હું ફ્લોરલ પ્રિન્ટ પર જ બતાવવાની છું. એમાં જ તમને ખબર પડશે કે કેટલી બ્યુટીફુલ સાડી અમારા અહીંયા મળે છે. એમ તો સામાન લઈને જાય છે, સામાન એટલે કપડાં, અને વેપાર કરે છે. પહેલાં તો આજે તમે ટેબલ પર લાગેલી પ્રિન્ટની સાડીઓ જોઈ લો, એમાં રંગબેરંગી બ્યુટીફુલ ફ્લોરલ પ્રિન્ટ્સ પણ છે. જો તમને સાડીનો બિઝનેસ કરવો હોય તો બેસ્ટ છે, ગાઉનનો બિઝનેસ કરવો હોય તો આમાંથી ગાઉન પણ બનાવી શકો છો. ઓહ, બહુ ગરમી છે, બહુ ગરમી છે. આટલી ગરમીમાં તમે પણ વિચારતા હશો ને કે પ્રિન્ટની સાડી પહેરું તો કેટલું સારું હોય કે પછી કોટનની સાડી પહેરો, તો આવા જ કલેક્શન હું મોમિતા શાહ તમારા પાસે લઈને આવી ગઈ છું. ક્યાંથી? કેસરિયા ટેક્સટાઇલ કંપનીથી, જે અમારી બધા કરતાં મોટી કંપની છે આખી ઇન્ડિયાની, એ પણ મેન્યુફેક્ચરિંગ કંપની. એટલે જો તમને વેપાર કરવો હોય ને વેપાર સ્ટાર્ટ કરવું હોય ને તમે શોધતા હોય કે સસ્તાથી સસ્તા કપડાં પર એકદમ જબરદસ્ત ફેબ્રિકના કપડાં ક્યાં મળશે, તો એક જ કંપનીનો માઇન્ડમાં નામ લખી લો ભાઈ, કેસરિયા ટેક્સટાઇલ કંપની. આપણા વિષય આપણા અલાવા તમને બીજો કોઈ આવો માલ નહીં આપી શકે. એકવાર તમે ખાલી અહીંયા જોઈ લો, કલેક્શન જોઈ લો કે કેટલું બધું માલ ભરેલું છે. આ તો ખાલી એક જ કાઉન્ટર છે, આવા છે ને 25થી પણ વધારે કાઉન્ટર અમારા પાસે છે અને 40થી પણ વધારે યુટ્યુબ ચેનલ્સ છે અને બધા ચેનલ્સથી અમારું બિઝનેસ થાય છે. બધા અલગ અલગ વર્લ્ડના અલગ અલગ કોનાથી અમારા પાસે લોકો આવે છે, ગામડાથી પણ આવે છે, સિટીથી પણ આવે છે. અમારા પાસેથી સામાન લઈને જાય છે, સામાન એટલે કપડાં, અને વેપાર કરે છે. પહેલાં તો આજે તમે ટેબલ પર લાગેલી પ્રિન્ટની સાડીઓ જોઈ લો, એમાં રંગબેરંગી બ્યુટીફુલ ફ્લોરલ પ્રિન્ટ્સ પણ છે. જો તમને સાડીનો બિઝનેસ કરવો હોય તો બેસ્ટ છે, ગાઉનનો બિઝનેસ કરવો હોય તો આમાંથી ગાઉન પણ બનાવી શકો છો. તો પહેલો સાડી જે હું લઈને આવી છું એ ફ્લોરલ પ્રિન્ટ પર છે. એમ તો બધી જ મોસ્ટલી હું ફ્લોરલ પ્રિન્ટ પર જ બતાવવાની છું. એમાં જ તમને ખબર પડશે કે કેટલી બ્યુટીફુલ સાડી અમારા અહીંયા મળે છે. એમ તો 45 રૂપીસથી અમારા અહીંયા સાડી સ્ટાર્ટ થઈ જાય છે. પ્રિન્ટેડ સાડી 45 રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે. કુર્તીસ 99 રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે. બધી જ વસ્તુ તમને મળવાની છે. નાના છોકરાઓની પણ બધી જ વસ્તુ મળી જશે, જેમ ન્યૂ બેબી બોર્નના કપડાં હોય, ફ્રોક્સ હોય, એ પણ મળી જશે. પણ એ છે ને વિડીયોમાં તમને બતાવીશ. હવે જે રેગ્યુલર છે એ લોકોને તો ખબર જ છે કે અમારા પાસે બધી જ વસ્તુ મળી જાય છે. પણ એક વસ્તુ બતાવો, બહુ બધા લોકો છે ને વિડીયો જોઈ લે છે અને વિડીયો સ્કીપ કરીને છે, બંધ કરી દે છે. એમને ખબર જ નથી કે કરવાનું શું છે.
તો હું બતાવું છું કે કરવાનું શું છે. તમને છે ને મારી જે કેસરિયા ટેક્સટાઇલ કંપનીનો નંબર નીચે ચાલે છે ને, એમાં તમને ફોન કરવાનું છે, બરાબર? એમાં ફોન કરીને જે પણ સાડી બા ડ્રેસ કા પછી છોકરાઓનું મેન્સ વેરનું, ઇનર વેરનું, કા પછી નાઇટી, જે પણ વસ્તુ તમે વિડીયોમાં જોતા હોય ને તમને ગમતી હોય એની સ્ક્રીનશોટ લઈ લો અને એમાં તમે ઇન્ક્વાયરી કરો કે ભાઈ, આ વસ્તુનું કેટલું રેટ છે ને આમાં શું શું કલર્સ અવેલેબલ છે. એટલે સેટમાં તમને બધી જ વસ્તુ મળશે, સિંગલ પીસમાં કંઈ પણ નહીં મળશે. તો કલર્સનો આખો સેટ મંગાવી લો, તમને ગમતું હોય તો તમે ઓર્ડર પ્લેસ કરી દો. બટ વસ્તુ એ છે કે તમને 25,000નું ઓર્ડર પ્લેસ કરવું પડશે, કેમ કે જો ભાઈ, અમે રિટેલર નથી, અમે મેન્યુફેક્ચરર્સ છે. અમે પ્રોફિટ માર્જિન વધારે એડ નથી કરતા. કંઈ થોડોક 5 પૈસા, 10 પૈસા એડ કરતા હશે, વધારે નહીં. તો અમને ત્યારે જ વસ્તુ પોસાય જ્યારે અમે બલ્કમાં ડીલિંગ કરે. એમ તો તમારું પણ, જો તમે હોલસેલર છો તો તમારું પણ એ જ રૂલ હશે. તમે પણ ત્યારે જ પ્રોફિટ પોસાશે જ્યારે તમે બલ્કમાં ડીલિંગ કરશો. સિંગલ પીસમાં તો કોણ ડીલ કરે? એક માત્ર બુટિકવાળા ને રિટેલર્સ. એના અલાવા કોઈ પણ સિંગલ પીસમાં ડીલિંગ ન કરી શકે. અને રિટેલની વાત કરું તો શરૂઆત કરતા હોય તો ભાઈ, 20%, 25%, 30% પ્રોફિટ માર્જિન એડ કરીને શરૂ કરી દો. ગેરંટી, ગેરંટી, તમારી બધાની જો ફ્રેન્ડ છું ને, મારું નામ મોમિતા શાહ, ગેરંટી તમારા બિઝનેસ ચાલવાનું જ છે આટલો આટલો પ્રોફિટ માર્જિનમાં. એના પછી શું છે, તમારો જો દુકાન એકદમ દોડી જાય ને એના પછી તમે એડ કરો ને, એક વાર તમારો કસ્ટમરનો બેઝ બની ગયો ને પછી તમે 30થી 35 કરો, 40 કરો પર્સન્ટેજ, કંઈ ખબર નથી પડવાની. તમારા કસ્ટમર તમારા સાથે જોડાય છે, તમારા પ્રોડક્ટ સાથે જોડાય છે. જો તમારા ટર્મ્સ કસ્ટમર સાથે સારા હોય ને તો ભાઈ, ગેરંટી કહું છું, આ બિઝનેસ એવો છે કે કોઈ કસ્ટમર ક્યાંય જવાનો નથી, તમારા પાસે જવાનો છે. જો 10 પૈસા, 25 પૈસા, 50 પૈસા, 100 રૂપિયા આગળ પાછળ કોઈ પણ આપી દે, પણ જ્યાં રિલેશન સારું હોય ને એ ત્યાં જ આવશે. એટલે તમને કસ્ટમરનો બેઝ પકડવાની બહુ જરૂરત છે. 25%, 50% પ્રોફિટ માર્જિન એડ કરીને તમે કસ્ટમર પકડી લો અને એના પછી ધૂમ મચાવીને તમે તમારી જગ્યા પર બિઝનેસ કરો. હવે વાત કરતા કરતા એક વસ્તુ હું તમને બતાવી દઉં. આ જેટલી સાડી હું તમને બતાવું છું ને, બધી સેટ વાઇઝ જ લેવી પડશે. સિંગલ પીસમાં તમને કંઈ પણ નથી મળવાની અને બધી જ વસ્તુ વિથ બ્લાઉઝ મળશે. 6.5 મીટરની સાડીની લેન્થ આવશે, વિથ બ્લાઉઝ મળશે, સેટ વાઇઝ આવશે અને 25,000ની ખરીદી કરવી પડશે. જો ધારો કે તમે કોઈ જામનગર, રાજકોટ ક્યાંય પણ છો કે આઉટ ઓફ ઇન્ડિયામાં પણ છો, યુગાન્ડામાં છો, કેનેડાની કોઈ પણ સિટીમાં છો, યુએસએમાં છો, બધી જગ્યા અમે શિપિંગ કરે છે. અને હા ફ્રેન્ડ્સ, ઇન્ડિયામાં, આપણે ઇન્ડિયામાં ક્યાંય પણ તમે ઓર્ડર કરો, કેશ ઓન ડિલિવરી પણ અવેલેબલ છે. તો ઓર્ડર કેવી રીતે કરવાનું છે, સ્ક્રીન પર નંબર છે, નીચે કોલ કરીને તમે ઓર્ડર કરી શકો છો. અને તમે કા પછી જો કોઈ પણ કલેક્શન આમાંથી નહીં સમજ આવતી હોય કે ભાઈ બીજું કંઈ જોવું છે, કેમ કે અમારા પાસે તો ભંડાર છે, ભંડાર. તમને હું વિડીયોમાં કેટલું બતાવું છું, 4, 5, 6 વિડીયોમાં સાડી બતાવું છું, કલેક્શન બતાવું છું, પણ અમારા પાસે હજારોના તાદાદમાં કલેક્શન છે. તો તમને બતાવવું પડશે કે ભાઈ મને આવી સાડી જોઈએ છે, તો તમને એવો કલેક્શનના વિડીયોઝ બતાવશું, ફોટોઝ બતાવશું. અને હા, મિત્રો, એક વાત બતાવી દઉં કે ભાઈ, વિડીયો કોલની ફેસિલિટીઝ પણ છે, બધી જ વસ્તુ છે, પણ તમે આ બધી ફેસિલિટીઝ છે ને સ્કીપ કરી જાઓ છો. વિડીયો સ્કીપ કરી દઉં ને તો આ બધી જે જાણકારીઓ હું તમને આપું ને એ બધા તમે સ્કીપ કરી જાઓ છો. અને આ બધી જો આ પણ ફ્લાવર પ્રિન્ટ્સ છે. હવે વધારે વિડીયોમાં બતાવીશ તો વિડીયો બહુ લાંબુ થઈ જશે, એટલે અહીંયા જ હું એન્ડ કરું છું. વિડીયો ગમતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. ડેફિનેટલી તમારું નામ ને સિટીનું નામ પણ લખજો, તો હું મોમિતા શાહ મને ખબર પડશે કે મારી કંપનીને મારા ચેનલ સાથે કોણ કોણ જોડાયેલો છે. નેક્સ્ટ વીક ફરીથી મળીએ બીજા વિડીયોમાં. Thank you.
Sari, kurti या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।